તો મેષ રાશિના મિત્રો, શું આપ જાણવા માંગો છો કે October 2025 આપના જીવનમાં કયા નવા ફેરફારો લઈને આવી રહ્યો છે? શું આ મહિનો આપની કારકિર્દી, પ્રેમ જીવન અને આપની આર્થિક પરિસ્થિતિમાં કઈ નવી દિશા ખોલશે? ચાલો જાણીએ સંપૂર્ણ માસિક રાશિફળ. તો નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું YASH NIMBARK આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે મેષ રાશિનું આવનારા ઓક્ટોબર મહિનાનું રાશિ ભવિષ્ય જોવા જઈ રહ્યા છીએ. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને મારું આજનું આ વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો તથા કોમેન્ટમાં આપ પોતાના પ્રશ્નો પણ પૂછી શકો છો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વીડિયો, મેષ રાશિનું આવનારા ઓક્ટોબર મહિનાનું રાશિ ભવિષ્ય. તો આ આવનારો ઓક્ટોબર મહિનો મેષ રાશિના જાતકો માટે કંઈક મોટા નવા અવસરો લઈને આવી રહ્યો છે. આપને આ સમય દરમિયાન ખાસ મોટી જવાબદારીઓ મળશે તથા મિત્રો, આપ પોતાના આત્મવિશ્વાસ અને ઉત્સાહની મદદથી આપ પોતાની મુશ્કેલમાં મુશ્કેલ પરિસ્થિતિને સરળ બનાવી દેશો. જો નોકરી બદલવા અથવા તો કોઈ નવા વ્યવસાયને શરૂ કરવાની યોજના હોય આપની, તો આપ આ માસ દરમિયાન, આ સમય દરમિયાન આપની માટે આ અનુકૂળ સમય છે. એટલે કે મિત્રો, આ સમય આપના જીવનમાં કારકિર્દી અથવા તો વ્યવસાયની દ્રષ્ટિએ બહુ મોટું પરિવર્તન આવશે. આપને મોટી જવાબદારીઓ મળશે તથા આપનો આત્મવિશ્વાસ અને ઉત્સાહ જે છે એ આપની હરેક મુશ્કેલ પરિસ્થિતિને સરળ બનાવશે. તથા મિત્રો, આપ નવો વ્યવસાય અથવા તો કોઈ નવી નોકરી લેવા માંગતા હો તો તેની આયોજના માટે પણ આ જે સમય છે ઓક્ટોબરનો મહિનો, તે ખૂબ જ અનુકૂળ આપની માટે સાબિત થશે. ત્યારબાદ મિત્રો, જો વાત કરવામાં આવે આપના પ્રેમ જીવન અથવા તો વૈવાહિક જીવનની, તો પ્રેમ સંબંધો અથવા તો વૈવાહિક જીવન છે તેની અંદર આપના પાર્ટનરની સાથે આપને સમજૂતી રાખવી એ ખૂબ જ જરૂરી છે. મિત્રો, આ સમય દરમિયાન આપના પ્રેમ સંબંધની અંદર અથવા તો વૈવાહિક જીવનની અંદર મધુરતા બની રહેશે, પરંતુ મિત્રો આપને ગુસ્સો કરવાનું ટાળવું પડશે. તથા જે અપરિણિત જાતકો છે, જે જાતકોના વિવાહ નથી થયા તેવા જાતકોને આ સમય દરમિયાન પ્રપોઝલ પણ મળી શકે છે. એટલે કે આ સમય આપના વિવાહની વાત પણ આગળ ચાલી શકે છે. તો ખાસ આપને પ્રેમ સંબંધ અથવા તો વૈવાહિક જીવનની અંદર સમજૂતી રાખવાની જરૂર છે. ખાસ પોતાના ગુસ્સા ઉપર આપને કાબુ કરીને આપના પાર્ટનરની આપને હરેક વાતને સમજવાની જરૂર પડશે. તથા મિત્રો, જો આપની આર્થિક પરિસ્થિતિની વાત કરવામાં આવે તો આર્થિક બાબતોમાં આ ઓક્ટોબરનો મહિનો આપને મધ્યમ કરતાં સારા પરિણામો આપી શકે છે.
ખાસ આપને બિનજરૂરી ખર્ચાઓ ટાળો તો આપને વધારે લાભ થશે. તથા જો કોઈ જગ્યાએ આપ રોકાણ કરવા માંગતા હો પૈસાનું અથવા તો કોઈ જગ્યાએ પૈસા ઇન્વેસ્ટ કરવા માંગતા હો તો મહિનાનો જે બીજો ભાગ છે, જે અડધા ભાગનો બીજો ભાગ એટલે કે પાછળના 15 દિવસનો જે સમય છે એ આપને માટે રોકાણ માટે પણ અનુકૂળ રહેશે. એટલે કે મિત્રો, આ સમય જે છે આ સમય દરમિયાન આપને પોતાના બિનજરૂરી ખર્ચાને ટાળીને પોતાના લાભને વધારવાનો છે. તથા જે આપને ભવિષ્ય માટે કોઈ પણ જગ્યાએ ઇન્વેસ્ટ પૈસા કરવા હોય, કોઈ જગ્યાએ પૈસાને રોકવા હોય તો તેની માટે મહિનાના પાછળના 15 દિવસ જે છે ઓક્ટોબર મહિનાના તે આપની માટે અનુકૂળ રહેશે. તથા મિત્રો, જો આરોગ્યની વાત કરવામાં આવે તો આરોગ્યની બાબતે તંદુરસ્તી સારી રહેશે, આપનું આરોગ્ય સ્વસ્થ રહેશે, આપ સ્વસ્થ રહેશો. પરંતુ મિત્રો, આપના કામના કારણે આપને થોડો થાક લાગી શકે છે, તો ખાસ નિયમિત રૂપથી આરામ કરવો અને વ્યાયામ કરવો એ આપની માટે જરૂરી બનશે આ સમયે. તથા મિત્રો, આપ વ્યાયામ, યોગ અને મેડિટેશનની મદદથી આપ પોતાના આરોગ્યને પણ મજબૂત બનાવી શકો છો. તો ખાસ નિયમિત રૂપથી વ્યાયામ, યોગ અને કસરત કરવાનું રાખો તો આપની તંદુરસ્તી છે જે એ મજબૂત રહેશે. તો કુલ મળીને મેષ રાશિના જાતકો માટે આવનારો ઓક્ટોબર 2025નો મહિનો પ્રગતિશીલ અને સફળતા અપાવનારો સાબિત થશે. તથા મિત્રો, જે મહેનત, ધીરજ અને શાંતિ છે એ આપની કુંજી છે કે જે આપને સફળતાના તાળાને ખોલવામાં મદદ કરશે. એટલે કે આપનું સફળતાનું જે તાળું છે તેને ખોલવા માટે આપને મહેનત, ધીરજ અને શાંતિની કુંજીની જરૂર પડશે. તો ખાસ આ ઓક્ટોબરનો મહિનો આપની માટે ખૂબ જ પ્રગતિશીલ અને સફળતા અપાવનારો સાબિત થશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનો આ વીડિયો ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તથા મિત્રો, જો આપ હજુ પણ અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.